સ્વાગત છે મિત્રો ડિજિટલ સીમા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. તો આઈટીઆઈનો રાઉન્ડ વનનું જે રિઝલ્ટ છે એ આવી ગયેલું છે. સત્તર સાત બે હજાર પચીસના રોજ આ જાહેર કરવામાં આવેલું હતું. તો મિત્રો, તમારું જે એડમિશન કન્ફર્મ થયું કે નહીં થયું એ તમારે ચેક કઈ રીતે કરવાનું છે, તો આજના વિડીયોમાં હું તમને શીખવાડીશ. અને સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આઈટીઆઈનો કયો ટ્રેડ આપણને મળ્યો છે એ ચેક કરવા માટે કેન્ડિડેટ લોગિન રજિસ્ટરનું જે ઓપ્શન છે ત્યાં તમારે ક્લિક કરી લેવાનું રહેશે. લોગિન કરવા માટે તમારો રજિસ્ટ્રેશન નંબર છે એ નાખી લેવાનો રહેશે. રજિસ્ટ્રેશન નંબર નાખ્યા બાદ તમારી બર્થડે ડેટ નાખીને તમારે અહીંયા કેપ્ચા કોડ છે એ નાખી લેવાનો છે. પછી તમારે લોગિનવાળા બટન પર ક્લિક કરી લેવાનું રહેશે. પછી તમારા મોબાઈલ નંબર પર છે એ ઓટીપી આવવાનો છે, એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરી લેવાનો છે. પછી સબમિટ ઓટીપીવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. તો આવું કંઈ તમને ડેશબોર્ડ તમને જોવા મળવાનું રહેશે. તો અહીંયા પ્રોવિઝનલ એલોટમેન્ટ પ્રિવ્યૂમાં તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ જોઈ શકો છો, આ ભાઈને છે એ આઈટીઆઈમાં નંબર આવ્યો નથી, એટલે એલોટમેન્ટ તમને અહીંયા જોવા મળતું નથી. તો આપણે બીજા ભાઈનું ટ્રાય કરીએ કે બીજા ભાઈનું આવ્યું છે કે નહીં. ચાલો, ફરીથી આપણે પ્રોવિઝનલ એલોટમેન્ટ પ્રિવ્યૂવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ. તો જોઈ શકો છો મિત્રો, આ ભાઈને છે એડમિશન મળી ગયેલું છે. આઈટીઆઈનું નામ તમને જોવા મળશે, કયો ટ્રેડ આ ભાઈને મળ્યો છે એ તમને અહીંયા જોવા મળશે. પછી ચોઈસ નંબર તમને અહીંયા જોવા મળશે. તો રાઉન્ડ વનનું આ ભાઈને એડમિશન છે એ મળી ગયેલું છે. અને જો આવું લખેલું ન હોય તો તમને એડમિશન ન મળ્યું, તો તમારે બીજા રાઉન્ડનો વેઇટ કરી લેવાનો રહેશે. પછી હોમવાળા બટન પર ક્લિક કરીને પ્રિન્ટ એડમિશન લેટર પર ક્લિક કરી લેવાનું છે. ફરીથી બર્થડે ડેટ નાખી લેવાની છે. તો આપણે બર્થડે ડેટ નાખીને ગોવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. તો જોઈ શકો છો, આ પ્રિન્ટ છે એ તમારે કાઢી લેવાની છે અને જે આઈટીઆઈમાં તમારો નંબર લાગ્યો છે ત્યાં તમારે આ પ્રિન્ટ લઈને અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ, જેમ કે શાળા છોડ્યા પ્રમાણનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, દસમાની માર્કશીટ, જાતિનું પ્રમાણપત્ર, બેંક પાસબુક, આવકનો દાખલો, મોબાઈલ નંબર, મેલ આઈડી, આ બધું તમારે લઈ જવું પડશે આઈટીઆઈ પર. આઈટીઆઈમાં તમારું એડમિશન કન્ફર્મ કરવાની તારીખ છે એ અઢારથી લઈને ચોવીસ તારીખ સુધી તમે પોતાનું એડમિશન કન્ફર્મ કરાવી શકો છો. તો મિત્રો, જે લોકોને ખબર નહીં હોય તો અત્યારે જ તમે આ વિડીયોને શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય.